માંગરોળ ગોપાલ ગૌશાળા ખાતે આયુર્વેદ મફત નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જી હા, જિલ્લા આયુર્વેદ ખાતા, ક્ષમા કરજો, જિલ્લા આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત જુનાગઢ અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ માંગરોળના નિઃશુલ્ક નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. તદબાદ જાયન્ટ્સ ગ્રુપ પ્રમુખ દ્વારા સેવા આપવામાં આવેલ ડોક્ટરોનું સન્માન પણ કરવામાં આવેલ હતું, જેમાં નિષ્ણાત આયુર્વેદ તજજ્ઞો દ્વારા સર્વ રોગોનું શાસ્ત્રોક્ત પદ્ધતિથી નિદાન અને નિઃશુલ્ક આયુર્વેદ સારવાર સાથે મફત દવા પણ વિતરણ કરવામાં આવી હતી. આ કેમ્પમાં સ્નાયુ, હાડકા, સાંધાના રોગ, થાઇરોઇડ, ડાયાબિટીસ, શ્વાસ, ઉધરસ, શરદી, હરસ, મસા વગેરે બાબતે ડોક્ટરોએ Doctor Joseph Kherani, Doctor Sachin Dalal, Doctor Niyut Agravat દ્વારા સારવાર આપવામાં આવી હતી.
આજરોજ આયુર્વેદ વિભાગ જિલ્લા પંચાયત જુનાગઢ દ્વારા અને જાયન્ટ્સ ગ્રુપ માંગરોળ દ્વારા સંયુક્ત ઉપક્રમે આયુર્વેદિક દવાઓનો અને સારવાર માટેનો કેમ્પ રાખવામાં આવેલ છે, જેમાં 3 આયુર્વેદિક ડૉક્ટરોએ હાજરી આપેલ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ લોકોએ આ કેમ્પનો લાભ લીધેલ છે. જેમાં ડૉક્ટરે દવા, પરેજી અને પંચકર્મની ખાસ જે દુખાવા માટેની સારવાર છે તે પણ કરવામાં આવેલ છે અને માંગરોળની જનતાનો અમે જાયન્ટ્સ ગ્રુપ સર્વેનો ડૉક્ટરોનો આભાર માનીએ છીએ.
આજરોજ માંગરોળમાં ગોપાલકૃષ્ણ ગૌશાળા ખાતે જાયન્ટ્સ ગ્રુપ માંગરોળ, વિસણવેલ સરકારી આયુર્વેદ દવાખાનું અને સરકારી આયુર્વેદ દવાખાના લોએજના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક સર્વરોગ નિદાન સારવાર, આયુર્વેદ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. આજના આ કાર્યક્રમમાં જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી જુનાગઢ તરફથી 3 ડૉક્ટરોની ડ્યુટી ફાળવવામાં આવેલ હતી. આજના આ કાર્યક્રમ દરમિયાન આજના કેમ્પમાં સાંધાના, મણકાના રોગોની બીમારીઓ, અન્ય સ્નાયુ કે મણકાના સાંધાના દુખાવોની બીમારીઓની સારવાર કરવામાં આવેલ છે. જૂના અઠીલા પેટના, શ્વસન તંત્રના રોગો, હરસ, મસા, ભગંદર એ પ્રકારના અન્ય રોગોની પણ સારવાર કરવામાં આવેલી છે. લગભગ 150થી 200 જેટલા લાભાર્થીઓએ આજના કેમ્પનો લાભ લીધેલો છે. વધુમાં આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિનો એક ભાગ છે જે અગ્નિકર્મ છે કે જે પેઇન મેનેજમેન્ટ માટે સારું કામ કરે છે, એની પણ આજે સારવાર કરવામાં આવેલી હતી. આજના આ કાર્યક્રમમાં માંગરોળ ખાતેની સ્વયંસેવી સંસ્થાઓ અને સ્વયંસેવકો દ્વારા ઘણો સારો સહકાર આપવામાં આવેલો હતો.